નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા મોટા સમાચાર. હવે ગુજરાતમાંથી CR Patil ગયા અને રાજકારણમાંથી સંન્યાસ લેવાની કરી જાહેરાત. ગુજરાતમાં મચ્યો હડકંપ અને પીએમ નરેન્દ્ર મોદી તાત્કાલિક બોલાવી કેબિનેટ બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને નવી કેબિનેટ બેઠકમાં મહિલાઓને આપ્યું સ્થાન. નરેન્દ્ર મોદીએ નવી કેબિનેટમાં 7 મહિલાઓને સ્થાન આપ્યું છે, જેમાં નિર્મલા સીતારામન અને બીજેપી સાંસદ અન્નપૂર્ણા દેવીને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત શોભા, રક્ષા ખડસે, સાવિત્રી ઠાકુર, નીમુબેન બાંભણિયા અને આપના દળના સાંસદ અનુપ્રિયા પટેલને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. આ તમામ મહિલા મંત્રીઓએ ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં શપથ પણ ગ્રહણ કર્યા છે. હવે દેશના વડાપ્રધાને બોલાવી કેબિનેટ બેઠક. ગઈકાલે નરેન્દ્ર મોદી અને તેની કેબિનેટે શપથ ગ્રહણ કર્યા બાદ આજે નવી કેબિનેટની પ્રથમ બેઠક મળવા જઈ રહી છે. પીએમ મોદીની કેબિનેટની પ્રથમ બેઠક સાંજે 5 વાગે બોલાવવામાં આવી છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મોદી સરકારના નવા કેબિનેટમાં સામેલ લોકો માટે ડિનરનું પણ આયોજન કર્યું છે. શપથ ગ્રહણ બાદ મોદીએ એનડીએના સરકારમાં મંત્રી તરીકે શપથ લેનાર તમામ સાથીઓને અભિનંદન પણ આપ્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે 7 પૂર્વ મંત્રીઓએ ફરીથી મંત્રી તરીકે લીધા શપથ. શપથ ગ્રહણ સમારંભમાં 6 પૂર્વ મંત્રીઓએ કેન્દ્રીય કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે, જેમાં શિવરાજસિંહ ચૌહાણ એમપી, મોહનલાલ ખટ્ટર હરિયાણા, રાજનાથસિંહ યુપી, સર્વાનંદ સોનોવાલ આસામ, જીતનરામ માંઝી બિહાર અને એચડી કુમારસ્વામી કર્ણાટકનો સમાવેશ થાય છે. સાથે પીએમ મોદી પોતે પણ ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તો તેમની સાથે આ સંખ્યા 7 થશે. ત્યારબાદ હવે ગુજરાતમાં મચ્યો હડકંપ. અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનર એમ થેન્નારસન દ્વારા 34 એસ્ટેટ અધિકારીઓ સામે શોકોઝ નોટિસ અને ચાર્જશીટ દાખલ કરવાનો આદેશ આપ્યો છે. ફાયર એનઓસી અને બીયુ પરવાનગી વગર શહેરમાં ચાલી રહેલા બાંધકામ મુદ્દે આ નોટિસ આપવામાં આવી છે. કમિશનરના આકરા વલણને કારણે પાલિકાના કર્મચારીઓમાં હવે હડકંપ મચી ગયો છે, જેમાં કમિશનર દ્વારા 34 જેટલા અધિકારીઓને નોટિસ અને ચાર્જશીટ આપવામાં આવી છે. તો હવે મિત્રો જાણી લો, નવા ભાજપના અધ્યક્ષ કોણ હશે? ભાજપના નેતા અને રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડાએ રાષ્ટ્રપતિ ભવનમાં કેન્દ્રીય કેબિનેટ તરીકે શપથ લીધા છે. તેના શપથ ગ્રહણ સાથે ભાજપના અધ્યક્ષ કોણ બનશે તેવો મોટો પ્રશ્ન ઊભો થયો છે. હવે કેબિનેટમાં તે જોવા મળશે. આ પહેલા એવી અટકળો ચાલતી હતી કે અમિત શાહ અથવા તો શિવરાજસિંહ ચૌહાણને આ જવાબદારી મળે તેવી શક્યતા છે, પરંતુ તેઓ મંત્રીને પણ બનાવાયા છે. તમને શું લાગે છે, નવા ભાજપ અધ્યક્ષ કોણ હશે? આગળના દુઃખદ સમાચાર અને રાહુલ ગાંધીએ કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે બસ પર કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો અત્યંત દુઃખદ છે. આ શરમજનક ઘટના જમ્મુ કાશ્મીરની ચિંતાજનક સ્થિતિની વાસ્તવિક ચિત્ર રજૂ કરે છે. હું તમામ શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. સમગ્ર દેશ આતંકવાદ સામે હવે એકજૂટ છે.
દેશના ગૃહમંત્રી અમિત શાહ આવ્યા ગુસ્સામાં. ગઈકાલે સાંજે એક તરફ દિલ્હીમાં વડાપ્રધાન અને નવી કેબિનેટની શપથવિધિ ચાલી રહી હતી, તો બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો, જેમાં 10 લોકોના મોત થયા છે. આ અંગે અમિત શાહની પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે કહ્યું છે કે આતંકવાદીઓને કોઈપણ હિસાબે છોડવામાં નહીં આવે. તેમણે જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર અને ડીજીપી સાથે વાત કરી છે. આ ઉપરાંત તેણે મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. આગળના સૌથી મોટા સમાચાર, સીઆર પાટીલ જશે દિલ્હી તો તેના સ્થાને કોણ? ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ગઈકાલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે, જેની સાથે તેમણે નવી રાજકીય પારી શરૂ કરી છે. તેઓ દિલ્હી જશે તો હવે ભાજપ પ્રમુખનું સ્થાન કોને મળશે તેની ચર્ચાઓ શરૂ થઈ છે. પાટીલના સ્થાને કોઈ ઓબીસી ચહેરો લાવવામાં આવે તેવી વાત ચાલે છે. આ સિવાય એક વાત એવી પણ સામે આવી છે કે ક્ષત્રિય ચહેરાને લાવીને આંદોલનમાં થયેલા નુકસાનને સરભર કરાશે. તો તમને મિત્રો શું લાગે છે? એટલું જ નહીં મિત્રો, તમને સૌથી મોટા સમાચાર જણાવતા કહીએ કે રાજકારણમાંથી લીધું સંન્યાસની જાહેરાત. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લઈ તે પહેલા ઓડિશામાં મોટી રાજકીય ઉથલપાથલ થઈ છે. બીજું જનતા દળ એટલે કે બીજેપીના નેતા અને પૂર્વ આઈએએસ વીકે પાંડિયને રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં બીજેડીની કારમી હાર થયા બાદ વીકે પાંડિયનનું રાજકીય ભવિષ્ય પ્રશ્નમાં હતું. તેની ઘણી ટીકા પણ થઈ રહી હતી. હવે હારની જવાબદારી સ્વીકારી એણે નિવૃત્તિ જાહેર કરી છે.